હાલો મિત્રો, desilifemadhavfarm આપનું સ્વાગત છે. અને મિત્રો, કાયમથી કાયમ આપણે જીરાની તકલીફો આવતી જાય છે સામે, અને આપણે કંઈક કંઈક નવું નવું કરવું પડે, કારણ કે નક્કી સકલા કાપી જાય. અને અટાણે આપણે ઊભા બેઠા છે અહીં જીરાના ખેતરમાં, અને જીરું આપણું ઉગ્યું છે અને વાહ લગન સકલા કાપતા એવા જાય છે. એટલે હવે એક પ્રશ્ન આખો અલગ થઈ ગયો છે. જીરું ઉગાડી લીધું છે, બધું નામી છે, પાણી છે, પણ જીરું સારું છે, ઉગી ગયું છે, પણ વાહ લગન કાપતા જાય છે. હવે એની કોઈ દવાઈ નથી, ઉડાડવા સિવાય કોઈ ઈલાજ નથી. પણ થોડુંક મેં મારી રીતે દેશી જુગાડથી કર્યું છે, કારણ કે આપણે એક વિડીયામાં કીધું હતું કે ભાઈ સકલા આવે છે ને એનું કંઈક કરવું જોઈએ, તો કંઈક કંઈક આઈડિયા મારીએ તો કંઈક સફળતા મળે. તો હું આઈડિયો માર્યું એ તમને કહું, પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો ગમે તો લાઈક શેર કમેન્ટ કરી લેજો, કારણ કે જો આઈડિયા નહીં મારીએ ને તો વાહે કંઈ વધવા દેહે નહીં. 2 કલાકમાં ખેતર સાફ. મારા દીકરાને કોણ કહી દેતું હોય છે તે સીધા ખેતરી આવી જ જાય. વગર મજૂરી, વગર મજૂરના જે આપણે કહીએ ને કે વગર પૈસાના મજૂર, એ આવી જાય કાંઈ નહીં, ખાવું પીવું ચા પાણી કંઈ નહીં, આવીને સીધું કાપવા જ માંડે ને 1 રૂપિયાનું એને કંઈ ફાયદો થતો નથી. તો જુગાડ શું કર્યો એ તમને બતાવું, ચાલો જોઈ. જો મિત્રો, આ આપણો જુગાડ છે. હવે હું તમને બાજુમાં જાઉં ને એટલે થોડોક વધારે સંભળાય, કારણ કે આ જો આ સફેદ છે ને દોરી છે, અને આ બે પાઇપ ખોડ્યા છે. 50 ફૂટનું અંતર છે, 50નું નથી પણ 30નું, 50 ફૂટનું અંતર રાખીને તો હાલે, પણ 30નું રાખીને તો વધારે સારું, કારણ કે દોરી છે ને આ કાયમ લાંબા ટૂંકી ના થાય બહુ. અને આ દોરીમાં નિયમ શું છે, આ દોરી જે આપણે કહીને, જો આ દોરી છે, આપણે જે મગફળીની ગુણીઓ ખીલવા લઈને એથી સહેજ જાડેરી આવે, પટો પોળો પટો આવે. 4 પટ્ટા હોય ને એટલે 1 ઇંચ થઈ જાય, એટલે 5 ઇંચનો પટો પોળો આવે. દોરી જે ગુણીઓ ખીલવાની હોય ને આથી અડધી ઝીણી હોય, બરાબર. આ એક પટ્ટી છે, પ્લાસ્ટિકની છે, અને ટાઈટ રાખવાની બે. હવે જો આનો અવાજ કેવો આવે છે જોઈ લ્યો. જો આ જેમ પવન વધીએ ને એમાંનો અવાજ વધશે. અને એક આનું ખાસિયત એ કે દરરોજ સવારે આવી અને એક આટો ટાઈટ કરી જવાનું. એટલે શું છે કે દરરોજ આખો દિવસ પવનની વાઇબ્રેટ થઈ હોય ને એટલે હૈલી હોય, હૈલી હોય ને એટલે થોડીક ઢીલી થઈ હોય. પાઇપ આપણે જે ખોડ્યા ને એ થોડાક ઢીલા થાય, ચીકુ લાગી લાગી, અને થોડીક દોરી એ તડકાની ઢીલી થાય એટલે પાછું વાઇબ્રેશન બીજે દિવસે વધી જાય. એટલે એક ધ્યાન રાખવાનું. અને આનો અવાજ ઓછામાં ઓછો 150 ફૂટ સુધી જાય. 150 ફૂટને ગાળે બીજી પટ્ટી મારી દેવાની. જો સામે એક દેખાય છે વાં, એ આપણે છે, પછી એક અહીંયા આગળ મારેલી છે એ નથી દેખાતી, અને એક સામે શેઢે ઝૂમ કરીને તમને બતાવું.
જો સામે હેઠે દેખાય છે, એ કાંઈ વચમાં છે, એ હજી નથી દેખાતી. આ ત્રણ છે. અને આમાં શું થાય, એક તડકાની ચમકે છે, અવાજ આપે છે, એટલે થોડોક એને અવાજનો અને ચમકે એટલે થોડોક ડિફરન્સ રહીએ. તો કંઈક કંઈક કરવું જોઈએ. હજી એકાદો જુગાડ આપણે જો મેળ આવશે ને તો હજી કરશું, એનોય પણ તમને વિડીયો આપીશ, કારણ કે આ જુગાડી વસ્તુ છે. અને આનેથી એક શું થાય છે, આ હેઠે ફરતે આ પ્લાસ્ટિકની સફેદ કલરની દોરી બાંધીએ ને તો રોજ હું વરજી કહીને આપણે એ થોડાક ઓછા આવે છે. હેઠે ફરતે મારી દઈને તો વાયર મારવાની કે શોર્ટ મૂકવાની કે ઝટકા મૂકવાની કે જારી બાંધવાની કે એ ઝંઝટ ઓછી રહે. આનાથી હાવ ક્લિયર નથી થતું કે ભાઈ નથી જ આવતા, પણ ઓછા આવે છે. આ દેખાય ને એટલે એને એમ થાય કે શોર્ટનો વાયર હશે કે કંઈ બીજું હશે, એટલે એ થોડાક આવવાનું ઓછું કરે છે. અને ચમકે એટલે દિવસને ઓછા આવે અને રાતે આ થોડીક ચમકે છે, એટલે થોડુંક એ ફાયદો થાય છે. અને જોઈ લે મિત્રો, આનો અવાજ કેમ છે. આનો અવાજ છે ને 150 ફૂટ સુધી ક્લિયર આવે છે, પછી થોડોક ડેમ થઈ જાય છે. 150 ફૂટનો પલ્લો હોય ને ત્યાં સુધી ક્લિયર આવે, એટલે આપણે 100 100 ફૂટને ગાળે આવા કટકા મારી દઈએ ને તો ઘણો ચકલાઓને ફેર પડે, કારણ કે થોડોક અવાજ આવે ને. અને આ વિચિત્ર પ્રકારનો અવાજ છે, હેલિકોપ્ટર હાલતું હોય ને એવો અવાજ છે. પાછા વાં જાઉં ને એટલે ન્યાય અવાજ આવે છે, બધે અવાજ આવે છે. અને હજી જો આ જે ઓળા દેખાય છે ને પ્લાસ્ટિકના, એ ઓળા પણ આપણે હજી વધારે કરવાના છે અત્યારે, કારણ કે આ છે ને એ જે ગિફ્ટના કાગળિયા આવે ને એના છે ડબલ કલરના. એટલે આમાં શું છે, એ બે કલર આડાઅવળા ફરકતા હોય ને એટલે થોડુંક પંખીડાને જે આમ આમાં તડકો આવે ને તો અહીં થોડુંક ચમકે, એટલે એ ફાયદો થાય. જો આ ચમકે છે એ ફાયદો થાય છે. અને આ બીજો કલર છે, આ એ ચમકે, એટલે આમ હલતા હોય ને ચમકે ને ખખડે ને એટલે થોડોક ડિફરન્સ પડે. બાકી જાજો હાવ આને ભરોસે નહીં રહેવાનું. આપણો જુગાડ છે આ, કંઈ કાયદેસરનો લીગલી પ્રયોગ નથી, પણ જુગાડ છે એક જાતનો, એટલે થોડોક ડિફરન્સ આવે. જો આ બાજુનો અવાજ હવે અહીંથી ક્લિયર થાય છે, એટલે ઘણા બધા અવાજથી અમુક ચકલા ના આવે એટલે એક મોટો ફાયદો થાય. મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરા જરૂર જણાવજો. અને કંઈ પણ એવો દેશી જુગાડ હોય જો આપણે ચકલા ઉડાડવામાં કામ આવે એવું હોય તો કમેન્ટમાં શેર કરજો.